કચ્છ જિલ્લા કલેક્ટર અમિત અરોરાના અધ્યક્ષસ્થાને આગામી પ્રજાસત્તાક પર્વની જિલ્લા કક્ષાની ઉજવણીના આયોજન અંગે સમીક્ષા બેઠક યોજાઈ હતી જિલ્લા કક્ષાના પ્રજાસત્તાક પર્વની ઉજવણી નખત્રાણા ખાતે કરવાનું આયોજન કરવામાં આવ્યું છે જે અનવે સંબંધિત વિભાગના અધિકારીઓ સાથે જિલ્લા કલેક્ટરે બેઠક યોજી હતી જિલ્લા કલેક્ટરે સરકારી ઇમારતોની રોશની કાર્યક્રમ સ્થળ ખાતે વ્યવસ્થાઓ સાફ સફાઈ ફાયર સેફટી પાર્કિંગ મેડિકલ અને વિવિધ વિભાગોના ટેબ્લોનું આયોજન સહિતના મુદ્દે સંબંધિત અધિકારીઓ પાસેથી વિગતો માંગીને જરૂરી માર્ગદર્શન પૂરું પાડ્યું હતું નિવાસી અધિક કલેક્ટર મિતેશ પંડ્યાએ કાર્યક્રમની ઉજવણીને લઈને સુચારૂરૂપે કામગીરી કરવા સંબંધિત વિભાગના અધિકારીઓને ખાસ સૂચના આપી હતી પ્રજાસત્તાક પર્વના જિલ્લા કક્ષાના કાર્યક્રમમાં વિવિધ કચેરીઓ દ્વારા ટેબ્લો દેશભક્તિની થીમ પર વિશેષ સાંસ્કૃતિક કૃતિઓની પ્રસ્તુતિ તથા પોલીસ વિભાગ દ્વારા માર્ચ પાસ પરેડનું આયોજન હોવાથી આ બાબતે સુચારૂ વ્યવસ્થાપન અંગે જણાવાયું હતું બેઠકમાં કોઈપણ ક્ષેત્રમાં વિશિષ્ટ કામગીરી કરી હોય તેવા જિલ્લાના કર્મચારીઓ અધિકારીઓના સન્માન સહિત બાબતે આયોજન કરવા સૂચના આપવામાં આવી હતી આ સમીક્ષા બેઠકમાં જિલ્લા વિકાસ અધિકારી ડીઆરડીએ નિયામક નખત્રાણા પ્રાંત અધિકારી તેમજ જિલ્લા વહીવટી તંત્રના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા